જય શ્રી રામ, જય હનુમાન. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. પ્રિય ભક્તો, તમારે જીવનમાં અચાનક મુશ્કેલીઓ આવી રહી છે. શું તમે અનુભવતા હો કે શત્રુઓ તમને સતત પરેશાન કરી રહ્યા છે? શું તમારું કોઈ મહત્વપૂર્ણ કામ અચાનક અટકી જાય છે? શું તમને લાગે છે કે કોઈ દુષ્ટ શક્તિ તમારું પીછો કરી રહી છે? આજે એક ખૂબ જ પ્રાચીન અને શક્તિશાળી તાંત્રિક ઉપાય વિશે વાત કરીશું, જે માત્ર 7 દિવસમાં જ તમારા દુશ્મનને દૂર કરી દેશે. શત્રુ દોષ એ એક નકારાત્મક શક્તિ છે, જે ત્યારે સર્જાય છે જ્યારે કોઈ વ્યક્તિ તમારા પ્રત્યે ઈર્ષા રાખે છે અને તમારા જીવનમાં વિઘ્નો ઊભા કરવા માટે ખોટા ઉપાયો અને તાંત્રિક ક્રિયાઓ કરે છે. આ દોષ કેવી રીતે અસર કરે છે? તમારા વ્યવસાય કે નોકરીમાં અચાનક નુકસાન થાય, પરિવારમાં અશાંતિ અને ઝઘડા વધે, શારીરિક તકલીફો અને માનસિક તણાવ વધે, તેમજ તમારા શત્રુઓ તમને નુકસાન પહોંચાડવા માટે વશીકરણ કે કાળા જાદુનો સહારો લે. પરંતુ ચિંતાની જરૂર નથી. શાસ્ત્રોમાં લખ્યું છે કે શક્તિશાળી તાંત્રિક ઉપાયો દ્વારા તમે શત્રુ દોષથી મુક્ત થઈ શકો છો. આ વિડીયોમાં આપણે જાણીશું પાંચ કપૂર ઉપાય, જે એક પ્રાચીન તાંત્રિક પ્રયોગ છે અને જે શત્રુઓના બધા દુષ્પ્રભાવો દૂર કરવા માટે અતિશય અસરકારક છે. મિત્રો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, શત્રુ દોષ દૂર કરવા માટે એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય પાંચ કપૂર ઉપાય માનવામાં આવે છે. જો જીવનમાં અચાનક મુશ્કેલીઓ આવી રહી હોય, દુશ્મનો તરફથી સતત પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો હોય અથવા કોઈ દુષ્ટ શક્તિ તમારી પ્રગતિ રોકી રહી હોય, તો આ ઉપાય અત્યંત અસરકારક સાબિત થઈ શકે છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે કાળા જાદુ, વશીકરણ અને નકારાત્મક ઉર્જાના પ્રભાવને દૂર કરવા માટે કેટલાક તાંત્રિક ઉપાયો આપવામાં આવ્યા છે અને આ ઉપાય તેમાંથી એક છે. જો આ વિધિ યોગ્ય પદ્ધતિથી કરવામાં આવે તો માત્ર 7 દિવસમાં જ તેની અસર જોવા મળે છે. આ વિધિ કરવા માટે તમને કેટલીક સામગ્રીની જરૂર પડશે. પંચકપૂર એટલે કે 5 શુદ્ધ સફેદ કપૂર, જે દુષ્ટ શક્તિઓને નષ્ટ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. 3 સાબુત લવિંગ, જે નકારાત્મક ઉર્જાને દૂર કરી રક્ષણ માટે ઉપયોગી છે. 2 થયેલી પીળી સરસવ, જે શત્રુ દોષ અને વશીકરણ દૂર કરવામાં મદદ કરે છે. માટીનું દીવડું, જે પ્રાકૃતિક ઉર્જાઓને સક્રિય કરવા માટે મહત્વપૂર્ણ છે. એક સાદો કાગળ અને કાળો પેન, જેમાં દુશ્મનનું નામ લખવું પડશે. અને એક વિશિષ્ટ મંત્ર ઓમ હ્રાંગ હ્રીં હ્રૂં હનુમતે નમઃ, જે હનુમાનજીનું છે અને કોઈપણ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે.
આ વિધિ મંગળવાર અથવા શનિવારે કરવી શ્રેષ્ઠ રહેશે, કારણ કે આ દિવસે શત્રુ દોષ દૂર કરવા માટે કરાયેલા ઉપાયો વધુ અસરકારક સાબિત થાય છે. વિધિ શરૂ કરતા પહેલા શુદ્ધ થઈ દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને બેસવું. પછી સાદા કાગળ પર દુશ્મનનું સંપૂર્ણ નામ લખવું અને તેમાં 5 વખત મંત્ર લખવો. આ કાગળને માટીના દીવડામાં રાખી તેમાં 5 કપૂર, 3 લવિંગ અને 2 થયેલી પીળી સરસવ ઉમેરવી. ત્યારબાદ દીવડાને સળગાવી હનુમાનજીનું નામ લેતા રહેવું અને કલ્પના કરવી કે શત્રુઓની બધી નકારાત્મક ઉર્જા દહન થઈ રહી છે. વિધિ પૂર્ણ થયા પછી હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને શાંતિપૂર્વક પ્રાર્થના કરવી. જો આ વિધિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે તો 7 દિવસમાં જ ચમત્કારી અસર જોવા મળે છે. શત્રુઓનું દુષ્પ્રભાવ નષ્ટ થઈ જશે અને તેમની નકારાત્મકતા તમારા પર અસર નહીં કરે. તમે મજબૂત અને સુરક્ષિત અનુભવશો અને તમારી જીવનમાં શાંતિ અને સફળતા આવશે. હનુમાનજીની કૃપાથી તમે દરેક મુશ્કેલીનો સામનો કરી શકશો અને શત્રુઓના દુષ્પ્રભાવથી સંપૂર્ણ સુરક્ષિત રહેશો. વિધિ પૂર્ણ કર્યા પછી ગાયોને ગોળ અને કાળા તલ ખવડાવવાથી વધુ શુભ ફળ મળે છે. આ ઉપાય માત્ર સદભાવના માટે જ કરવો જોઈએ, અન્યથા તેનું પલટું અસર થઈ શકે છે. 5 કપૂર ઉપાય શત્રુ દોષ અને દુષ્ટ ઉર્જાઓથી બચવા માટે એક પ્રાચીન અને ચોક્કસ ઉપાય છે, જે તમારું રક્ષણ કરી શકશે. મિત્રો, કપૂર પ્રાચીન સમયથી ધર્મ, આરોગ્ય અને શાસ્ત્રીય ઉપચારોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. કપૂર માત્ર ધાર્મિક પરંપરાઓ માટે જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક અને તાંત્રિક દૃષ્ટિકોણથી પણ અત્યંત ઉપયોગી ગણાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કપૂર સળગાવવાથી ઘરમાં એક પવિત્ર અને શુદ્ધ વાતાવરણ બને છે, જેનાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થવા લાગે છે. શત્રુ દોષ અને વાસ્તુ દોષ દૂર કરવા માટે પણ કપૂર એક અસરકારક ઉપાય છે. જે ઘરમાં વારંવાર ઝઘડા, પરેશાનીઓ, નાણાકીય મુશ્કેલીઓ અને માનસિક તણાવ હોય, ત્યાં રોજ કપૂર અને લવિંગ સળગાવવાથી શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વૈજ્ઞાનિક રીતે જોવો તો કપૂર એક પ્રાકૃતિક અને શક્તિશાળી જંતુનાશક છે. તે હવાના સૂક્ષ્મ જીવાણુઓ અને બેક્ટેરિયાને નાશ કરે છે, જેથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશે. ખાસ કરીને જો કોઈ વ્યક્તિ સતત બીમાર રહેતી હોય અથવા ઘરમાં હંમેશા ઉદાસીનતા છવાયેલી હોય, તો દરરોજ સાંજે કપૂર સળગાવવું લાભદાયક સાબિત થાય છે. હવાને શુદ્ધ કરવા માટે આ પ્રાચીન ઉપાય આજના વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા પણ માન્યતા પામ્યો છે. ઘરમાં તાજગી અને શુભ ઉર્જા લાવવા માટે હવામાનશાસ્ત્ર અને આરોગ્ય વિશેષજ્ઞો પણ કપૂરના ઉપયોગની ભલામણ કરે છે. આધ્યાત્મિક રીતે હિન્દુ ધર્મમાં કપૂરને અગ્નિ તત્વનું પ્રતીક માનવામાં આવે છે.
ભગવાનના પૂજામાં કપૂરનો ઉપયોગ ખાસ કારણસર થાય છે. જ્યારે કપૂર સળગે છે ત્યારે તે સંપૂર્ણ રીતે દહન થઈ જાય છે અને પાછળથી કંઈ બચતું નથી. તે ત્યાગ અને પવિત્રતાનું પ્રતીક છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કપૂર સળગાવવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં દિવ્ય ઉર્જા પ્રવેશે છે. જો ઘરમાં રોજ સાંજે લવિંગ સાથે કપૂર સળગાવવામાં આવે તો ઘરની હાનિકારક તત્વો દૂર થાય છે, શાંતિ અને સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. તેથી જે વ્યક્તિઓ શત્રુ દોષ અથવા ઘરમાં નકારાત્મક ઉર્જાથી પરેશાન હોય તેમણે દરરોજ સાંજે કપૂર અને લવિંગ સળગાવવું જોઈએ. ખાસ કરીને મંગળવાર અને શનિવારના દિવસો આ માટે શ્રેષ્ઠ ગણાય છે. હનુમાનજીના મંત્ર સાથે કપૂર પ્રયોગ કરવાથી આ અભીષ્ટ પરિણામ વધુ ઝડપથી પ્રાપ્ત થાય છે. આ સરળ ઉપાય વડે ઘરના બધા દોષ દૂર થઈ શકે છે અને જીવનમાં શુભતા અને શાંતિ આવે છે. મિત્રો, હનુમાનજીને શત્રુહંતા અને બળ બુદ્ધિના દાતા માનવામાં આવે છે. જે વ્યક્તિઓ જીવનમાં શત્રુઓની ચિંતાથી પરેશાન હોય, દુષ્ટ તત્વો દ્વારા હાનિ પામે છે અથવા નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં આવે છે, તેમની માટે હનુમાન ઉપાસના શ્રેષ્ઠ માનો છે. હનુમાનજીના આશીર્વાદથી કોઈપણ વ્યક્તિ પોતાના શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકે છે અને તમામ દુઃખ ક્લેશોથી મુક્ત થઈ શકે છે. અહીં કેટલાક શક્તિશાળી ઉપાય જણાવવામાં આવ્યા છે જે શત્રુ મુક્તિ માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. સૌપ્રથમ, હનુમાન ચાલીસાનું નિત્ય પઠન એક મહત્વપૂર્ણ ઉપાય છે. જો દરરોજ 7 વાર હનુમાન ચાલીસાનું પાઠ કરશો તો તે શત્રુઓની દુષ્ટ શક્તિઓ દૂર કરશે અને જીવનમાં શાંતિ લાવશે. મંગળવાર અને શનિવારે વિશેષ રૂપે હનુમાન ચાલીસાનું પાઠ કરવું શુભ માનવામાં આવે છે. હનુમાન ચાલીસાના મંત્રોમાં એવી દિવ્ય શક્તિ છે કે જે વ્યક્તિનું રક્ષણ કરે છે અને દુશ્મનોએ કરેલા નકારાત્મક પ્રભાવને નાબૂદ કરે છે. બીજું મહત્વનું ઉપાય મંગળવારનું ઉપવાસ છે. મંગળવારે ઉપવાસ રાખવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે અને શત્રુઓનું દુષ્પ્રભાવ સમાપ્ત થવા લાગે છે. જે લોકો વારંવાર દુશ્મનોના હાનિકારક પ્રયોગોનો ભોગ બને છે તેમના માટે મંગળવારનું વ્રત અને હનુમાનજીના મંદિરમાં જાય અને લાલ ફૂલ અને ગુલાલ અર્પણ કરવું ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. મંગળવારના ઉપવાસથી મંગળ ગ્રહ પણ શાંત થાય છે, જે ક્રોધ અને વિવાદોનો મુખ્ય કારણ હોય છે. લાલ ચંદન તિલક લગાવવું પણ એક પ્રભાવશાળી ઉપાય છે. લાલ ચંદન તિલક લાગવાથી વ્યક્તિ પર નકારાત્મક શક્તિઓ પ્રભાવિત થતી નથી. તે તાપસ્વીઓ અને યોગીઓ દ્વારા પણ વિશેષ ઉપયોગમાં લેવાય છે. હનુમાનજીને લાલ રંગ અત્યંત પ્રિય છે, તેથી જે લોકો રોજ લાલ ચંદનનો તિલક લગાવે છે તેમની ઉપર હનુમાનજીની વિશેષ કૃપા રહે છે અને દુશ્મનો દૂર રહે છે.
શ્રી એકાદશીનું વ્રત પણ એક શક્તિશાળી ઉપાય છે. એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિના જીવનમાંથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે અને કલ્યાણકારક ઉર્જાનો વિકાસ થાય છે. ખાસ કરીને જે લોકો કાળા જાદુ, વશીકરણ કે અન્ય તાંત્રિક પ્રયોગોથી પરેશાન હોય, તેમણે શ્રી એકાદશીનું વ્રત રાખવું જોઈએ. આ વ્રત રાખવાથી દૈવી શક્તિઓ વ્યક્તિની રક્ષા કરે છે અને શત્રુઓ દ્વારા કરાયેલા કોઈપણ નકારાત્મક પ્રભાવો નાશ પામે છે. આ ઉપાયો આજમાવીને કોઈપણ વ્યક્તિ પોતાના શત્રુઓના દુષ્પ્રભાવથી મુક્ત થઈ શકે છે અને જીવનમાં શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ મેળવી શકે છે. મિત્રો, મંગળવાર અને શનિવાર હનુમાનજીની ઉપાસના માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસો માનવામાં આવે છે. જો શત્રુઓ દ્વારા તમે પરેશાન થતા હોવ, દુશ્મનો તમને હાનિ પહોંચાડવાનો પ્રયાસ કરતા હોય અથવા જીવનમાં અચાનક અવરોધો આવતા હોય, તો મંગળવાર અને શનિવારે કેટલાક ખાસ ઉપાયો કરીને તમે આ બધી પરેશાનીઓથી મુક્તિ મેળવી શકો. શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે તેલનો દીવો પ્રગટાવવું ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. શનિવાર શનિદેવનો દિવસ છે અને શનિદેવ હનુમાનજીના પરમ ભક્ત છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેલનો દીવો પ્રગટાવવાથી શનિદોષ, નકારાત્મક શક્તિઓ અને શત્રુઓ દ્વારા થતો દુષ્પ્રભાવ દૂર થાય છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં શનિદોષ હોય, માટે આ ઉપાય કરવો ખૂબ જ શુભ અને લાભદાયી માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી વખતે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ, જેથી દુઃખ, ક્લેશ અને શત્રુઓનો અંત થાય. મંગળવારના દિવસે 21 દાણા ચણાનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ઉપાય છે. ચણાનું દાન કરવાથી મંગળ ગ્રહ શાંત થાય છે અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવાર હનુમાનજીનો પવિત્ર દિવસ છે અને આ દિવસે કોઈ પણ દાન કરવાથી સારા ફળ મળે છે. ખાસ કરીને જો તમે જીવનમાં વારંવાર વિવાદો, શત્રુઓના પ્રહારો અને કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા હો, તો મંગળવારે ગરીબોને ચણાનું દાન કરવું ખૂબ જ ફળદાયી સાબિત થાય છે. જે કોઈ મંગળવારના રોજ 21 દાણા ચણાનું દાન કરે છે, તેને હનુમાનજી તરફથી રક્ષણ મળે છે અને શત્રુઓનો પરાજય થાય છે. હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે હનુમાનજીના મંદિર જવું અને જય શ્રીરામ બોલવું અનિવાર્ય છે. હનુમાનજીને રામભક્તિથી પરમ આનંદ મળે છે અને જ્યારે ભક્તો જય શ્રીરામ નો ઘોષ કરે છે, ત્યારે હનુમાનજી તરત પ્રસન્ન થાય છે. જો તમે મંગળવાર અને શનિવારના રોજ હનુમાનજીના મંદિરમાં જઈને જય શ્રીરામ બોલશો અને હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરશો, તો તમારું મનોબળ મજબૂત થશે અને શત્રુઓની નકારાત્મક ઉર્જા તમારાથી દૂર ભાગી જશે.
જો શક્ય હોય તો મંદિરમાં હનુમાન ચાલીસાનું પાઠ પણ કરવું જોઈએ, જેથી હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય. આ ઉપાયો કરવાથી હનુમાનજી અને શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શત્રુઓના દુષ્પ્રભાવથી બચવા અને જીવનમાં શાંતિ, સફળતા અને સુરક્ષા મેળવવા માટે મંગળવાર અને શનિવારના આ ઉપાયો નિયમિતપણે કરવાનું ખૂબ જ લાભદાયી છે. મિત્રો, શત્રુઓ પર વિજય મેળવવા માટે મહાકાળ તંત્ર એક અત્યંત પ્રાચીન અને શક્તિશાળી સાધના છે. મહાકાળ સ્વયં કાળના સ્વામી છે અને તેમની ઉપાસનાથી દુશ્મનોનો નાશ થાય છે. જો તમે જીવનમાં શત્રુઓ દ્વારા કંટાળી ગયા હોવ, દુશ્મનો વારંવાર તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરતા હોય, તમારા માર્ગમાં અવરોધો ઊભા કરતા હોય અથવા તમારા જીવનમાં અચાનક તકલીફો ઊભી થતી હોય, તો મહાકાળ તંત્ર એક અવશ્ય પ્રભાવશાળી ઉપાય છે. ઓમ મહાકાલયે શત્રુહનાય સ્વાહા. આ મંત્ર એક દિવ્ય અને તાંત્રિક શક્તિ ધરાવતો મંત્ર છે, જે શત્રુહનન માટે ઉપયોગમાં લેવામાં આવે છે. જો તમે દરરોજ આ મંત્રનો જાપ કરશો તો હમણાં સુધી જે શત્રુઓ તમારું અનિષ્ટ કરવા માટે કાર્યરત હોય તેઓ નાબૂદ થઈ જશે. શત્રુઓ તમારી સામે ટકી શકશે નહીં અને તેમનું દુષ્ટ યત્ન નિષ્ફળ જશે. આ મંત્રનો જાપ દરરોજ 108 વાર કરવો જોઈએ. સવાર અથવા સાંજના સમયનો ચોકીદારીપૂર્વક ઉપયોગ કરો. મહાકાળની ઉપાસના માટે શનિવાર અને મંગળવાર વિશેષ શુભ ગણાય છે. જો શક્ય હોય તો આ મંત્ર શિવલિંગ અથવા ભૈરવનાથજીની સમક્ષ બેસીને જ કરવો જોઈએ. જાપ કરવાના સમયે દક્ષિણ દિશા તરફ મોઢું રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે દક્ષિણ દિશા મહાકાળની પ્રભુતા ધરાવે છે. મંત્ર જાપ કરતી વખતે તમે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરી શકો, જે માળા તાંત્રિક રીતે મંત્રશક્તિને અનેકગણું વધારવામાં મદદ કરે છે. આ 7 દિવસ સુધી નિયમિતપણે કરશો તો તમને ચમત્કારિક અસર દેખાવા લાગશે. શત્રુઓ તમારા પર પ્રભાવ પાડી શકશે નહીં, તેઓ પીછો છોડવા મજબૂર થઈ જશે. જો તમારા શત્રુએ કાળા જાદુ અથવા વશીકરણના ઉપાય કરેલા હશે તો પણ તે તૂટી જશે. મહાકાળ તંત્ર શત્રુઓના દુષ્પ્રભાવ અને નકારાત્મક ઉર્જાને સંપૂર્ણપણે નષ્ટ કરવા માટે વિખ્યાત છે. આ સાધના સાથે તમે સફેદ કાપડ પહેરીને ચંદન અથવા ભસ્મનો તિલક લગાવીને મહાકાળ તંત્રની સાધના કરશો તો મંત્રશક્તિ વધુ પ્રભાવશાળી બનશે. શિવજીના મહિમાથી આ મંત્ર અનંત શક્તિ ધરાવે છે અને જે કોઈ શ્રદ્ધાથી અને નિયમિત રીતે જાપ કરે તે જીવનમાં શત્રુ મુક્ત અને નિર્ભય બની શકે. આ મંત્ર જાપ શરૂ કરતા પહેલા ઓમ મહાકાળ મહારુદ્રાય નમઃ મંત્રનો 11 વાર ઉચ્ચારણ કરવો જોઈએ, જેથી તાંત્રિક શક્તિઓ સક્રિય થાય અને મહાકાળનો આશીર્વાદ તમારા પર સદા માટે રહે.
જો તમે આ સાધનાને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરશો, તો તમારું જીવન શત્રુદોષ, કાળી શક્તિઓ અને દુષ્ટ પ્રભાવોથી મુક્ત થઈ જશે. મિત્રો, ઘરે એક એવું સ્થાન છે જ્યાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ હોવી જરૂરી છે, પરંતુ ઘણીવાર ઘરમાં નકારાત્મક ઉર્જા સંચિત થઈ જાય છે, જે પરિવારમાં અનાવશ્યક તણાવ, આર્થિક મુશ્કેલીઓ અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ બની શકે છે. ઘરના દરેક ખૂણાની ઉર્જા શુદ્ધ અને પોઝિટિવ રાખવા માટે ખડક નમક અને કપૂર સાથે વિશેષ વિધિ કરવી અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. આ વિધિ કરવી ખૂબ સરળ છે, પરંતુ તેની અસર તાત્કાલિક અને દીર્ઘકાલીન હોય છે. દરરોજ સાંજના સમયે અથવા સવાર સાંજ ઘરના મુખ્ય દરવાજા પાસે, મંદિરમાં અથવા ઘરના મધ્ય ભાગમાં આ વિધિ કરવી શ્રેષ્ઠ ગણાય છે. એક નાનું મટકું અથવા દીવો લો, તેમાં થોડું સેંધા નમક ઉમેરો, કારણ કે સેંધા નમક નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને શુદ્ધિકરણ કરે છે. હવે એક ટુકડો શુદ્ધ ભીમસેની કપૂર લો અને તેને મટકું કે દીવામાં મૂકી સળગાવો. વિધિ દરમિયાન વિશેષ મંત્રનો જાપ કરવો અત્યંત અસરકારક માનવામાં આવે છે, જેમ કે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય અથવા ઓમ હનુમતે નમઃ. કપૂરની આ અગ્નિ અને ધૂપને ઘરના દરેક ખૂણામાં ફેરવો, ખાસ કરીને મેન ગેટ, રસોડું અને શયનખંડમાં, જેથી દરેક સ્થળ શુદ્ધ થઈ શકે. આ વિધિના અનેક લાભો છે, જેમ કે નકારાત્મક શક્તિઓ અને વાસ્તુ દોષ દૂર થાય છે, ઘરના સભ્યો વચ્ચે સકારાત્મકતા અને શાંતિ વધે છે, તેમજ આર્થિક અવરોધો અને પરેશાનીઓ હળવી થાય છે. જો આ વિધિ નિયમિત રીતે કરવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. ખાસ કરીને શનિવાર અને મંગળવારના દિવસે આ વિધિ કરવી ખૂબ જ શુભ અને લાભદાયી ગણાય છે, કારણ કે તે દિવસોમાં ઉર્જાનો પ્રભાવ વધુ શક્તિશાળી હોય છે. મિત્રો, હનુમાનજીના ઉપાસક માટે હનુમાન ચાલીસા અને શત્રુ સંહાર મંત્રનું પઠન અત્યંત શક્તિશાળી અને અસરકારક માનવામાં આવે છે. હનુમાનજીને પરાક્રમ અને શક્તિના દેવતા માનવામાં આવે છે અને જો કોઈ વ્યક્તિ પોતાના શત્રુઓ, મુશ્કેલીઓ અને નકારાત્મક શક્તિઓથી મુક્તિ મેળવવા ઈચ્છે તો હનુમાન ચાલીસાનું રોજનું પાઠ અને શત્રુ સંહાર મંત્રનો જાપ તેને અનિવાર્ય રીતે લાભ આપે છે. ઓમ અંજનીસુત હનુમાન નમઃ એ એક પ્રાચીન અને શક્તિશાળી મંત્ર છે, જે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપયોગમાં લેવાય છે. જો દરરોજ વહેલી સવારે અને સાંજે 5 વખત આ મંત્રનો જાપ કરવામાં આવે તો શત્રુઓના દુષ્પ્રભાવનો અંત થાય છે અને જીવનમાં સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે છે. આ મંત્ર પઠન કરવા માટે એક સ્વચ્છ અને શાંતિભર્યું સ્થાન પસંદ કરવું જોઈએ. મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીની મૂરત સામે દીવો પ્રગટાવી, ચંદન અને લાલ ફૂલ ચઢાવી, પ્રભુ હનુમાનની આરાધના કરી મંત્રનો જાપ કરવો ઉત્તમ ગણાય છે. આ ઉપાયથી શત્રુઓના દુષ્પ્રભાવથી બચી શકાય છે અને જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓ દૂર થાય છે.
હનુમાન ચાલીસાનું પઠન નકારાત્મક શક્તિઓ અને બાધાઓને દૂર કરે છે, ભય અને શંકાઓનો નાશ કરે છે અને ભક્તને આત્મવિશ્વાસ અને દુસ્સાહસ પ્રદાન કરે છે. જો કોઈ વ્યક્તિ સતત શત્રુઓની ચિંતામાં હોય અથવા જીવનમાં અચાનક અવરોધોનો સામનો કરી રહ્યો હોય, તો દરરોજ હનુમાન ચાલીસા વાંચવી અનિવાર્ય છે. આ ઉપાય માત્ર શત્રુમુક્તિ માટે જ નહીં, પણ જીવનમાં સર્વાંગી સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવાનું એક પ્રભાવી સાધન છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારા અનુભવ કમેન્ટમાં શેર કરો અને આવા વધુ તાંત્રિક અને આધ્યાત્મિક ઉપાય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ લખીને હનુમાનજીની કૃપા મેળવો અને તમારું જીવન શત્રુમુક્ત અને શાંતિમય બનાવો.